નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું અમદાવાદમાં આવેલા ઇસ્કોન મંદિરના. તો આ મંદિર ક્યાં આવેલું છે, અહીં કેવી રીતે પહોંચી શકાય, મંદિર અંદરથી કેવું લાગે છે, મંદિરમાં કયા ભગવાનની મૂર્તિઓ છે, આ ઉપરાંત અહીં નિઃશુલ્ક પ્રસાદનું વિતરણ પણ થાય છે, તેનો પણ આપણે લાભ લઈશું. આ સાથે આ મંદિર ક્યારે બન્યું હતું અને આ મંદિરમાં કેવી રીતે બનાવવામાં આવ્યું છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો.
છે મંદિરનું મુખ્ય પરિસર, સામેથી આપણે એન્ટ્રી લેવાની છે અને તમે જોઈ શકો મંદિર પરિસર કંઈક આ પ્રમાણે છે અને સામે તમે જોઈ શકો છો ફૂડ કોર્ટ છે, જ્યાં તમે નાસ્તો કરવો હોય તો પણ કરી શકો છો અને બેસવાની પણ વિશેષ વ્યવસ્થા છે. અને આખું મંદિર પરિસર હું તમને બતાવી દઉં, કંઈક આ પ્રમાણે દેખાય છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પણ છે, જે જર કમળ છડી જાણે બારા જે કાવ્ય બન્યું છે તે પ્રમાણે જે પ્રતિમા અહીંયા કૃષ્ણ ભગવાનની મૂકવામાં આવેલી છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. મંદિરની અંદર એન્ટ્રી મેળવવાનો મુખ્ય ગેટ છે. તમે જોયું અહીંયા આરતીનો ટાઈમ પર લખેલો છે. મંગલા આરતી 4:30 વાગે, 7:30 વાગે આરતી છે. એમ આરતી 8:30 વાગ્યા સુધી રાત્રે આરતી થાય છે. હવે આપણે મંદિરની અંદર ફાઇનલી એન્ટ્રી મેળવી લઈએ અને મંદિર અંદરથી કેવું છે હું તમને ફાઇનલી બતાવું. આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છે અને અદ્ભુત તમને મંદિરના દર્શન થશે અને આ રીતે આખું મંદિરનું સ્ટ્રક્ચર તમને જોવા મળશે. અને આ બાજુ પણ જો તમારે ગીતાની પુસ્તકો મળે છે, ત્યાં હવે મીઠાઈ પણ મળે છે પ્રસાદી રૂપે. અહીંયા પણ તમારે જો પ્રસાદી રૂપે મીઠાઈ જોઈતી હોય તે પણ મળે છે. સામે અદ્ભુત મંદિરના તમને દર્શન થશે. આપણે ચાલો દર્શન કરવા જઈએ અને તમને સંપૂર્ણ મંદિર પરિસર બતાવું અને અહીંયાની જે કહેવાય કે મંદિર સુશોભનિક છે તે પણ આપણે જોઈએ. અહીં પણ તમે જોયું ભગવાન વિષ્ણુના અવતાર બતાવવામાં આવ્યા છે અને ભગવાન વિષ્ણુની અને અનેક લીલાઓ છે તે પણ અહીં બતાવવામાં આવેલ. સરકાર આ રીતે તમે જોઈ શકો છો, સામે અદ્ભુત તમને મૂર્તિઓ જોઈ શકાય છે. કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ છે, રાધા કૃષ્ણની છે પણ છે અને શ્રી રામની છે પણ. આપણે તમામ મૂર્તિઓના દર્શન કરીશું. ત્યાં જઈને હું તમને દર્શન કરાવ્યું. અંદરનું મંદિરનું પરિસર કંઈક આ રીતના છે એ હું તમને બતાવવાનું છું. અને આખું સ્ટ્રક્ચર આ રીતે તૈયાર કરેલું છે અને આખું સંપૂર્ણ આપણે મંદિર પરિસર હવે ફરવાનું શરૂ કરીએ. ત્રણ પ્રકારે મંદિર છે, અંદર મૂર્તિઓ છે અલગ અલગ, એ પણ હું તમને બતાવું છું. અહીંયા છે પ્રભુ શ્રી બલરામ અને શ્રી કૃષ્ણ સ્વરૂપ, ચૈતન્ય મહાપ્રભુ, અને તમે આ રીતના અહીં મૂર્તિના દર્શન કરી શકો છો કૃષ્ણ બલરામના.
પછી બીજું મૂર્તિ છે રાધા કૃષ્ણનું છે, તમે જોઈ શકો મૂર્તિ છે. અને ત્યાં છે શ્રીનાથજી ભગવાન સ્વરૂપ, અને એ તેના પણ આપણે દર્શન કરી લો, તમે પણ કરી લો, હું પણ કરી લઉં. અને અદ્ભુત મૂર્તિઓ છે. હવે ત્યાં રામચંદ્ર ભગવાનની પણ મૂર્તિ છે, ત્યાં હવે આપણે જઈએ. છે ભગવાન સીતા, રામ, લક્ષ્મણ અને હનુમાનની મૂર્તિના તમને દર્શન થશે. અદ્ભુત પ્રતિમાના આપણે દર્શન કરી લઈએ, તમે પણ કરી લો. શ્રી રામના દર્શન કરવાથી જે આપણે કહેવાય કે મૂર્તિના, અલૌકિક મૂર્તિના આપણે દર્શન કરી રહ્યા છીએ.
તો ઇસ્કોન મંદિર અમદાવાદમાં જે હરિકૃષ્ણ તરીકે જાણીતું છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા 17મી એપ્રિલ 1997ના રોજ રામનવમીના દિવસે કરવામાં આવી હતી. ત્યારથી આ મંદિર અમદાવાદ શહેરની ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું ધમધમતું કેન્દ્ર બન્યું છે. આ મંદિરનું ખરું નામ શ્રી શ્રી રાધા ગોવિંદ ધામ છે. મંદિરનું ગર્ભગૃહ ત્રણ ખંડોમાં વહેંચાયેલું છે. હાલમાં જે મંદિર છે તે પહેલાં ઇસ્કોનના કેન્દ્રો દરિયાપુર, ઓઢવ, આશ્રમ રોડ અને હાલના મંદિરની પાછળના ભાગે આવેલા સાદા મકાનમાં ચાલતા હતા.
ગીતાના પુસ્તકો પણ મળી જશે. શું ભાવ છે એ પણ આપણે પૂછીએ. શું પ્રાઇસ છે ગીતાની? ક્યાં પ્રાઇસ છે? 300 રૂપિયા, 300 રૂપિયામાં તમને ગીતા મળી જશે મૂળ સ્વરૂપમાં. મૂળ સ્વરૂપમાં અહીંયા ચરણામૃત પણ મળી જશે તમને. અને મંગરા ભોગ તમારે જે લેવું હોય પ્રસાદી ભગવાનને ચડાવવાથી પણ તમને મળી રહેશે. હવે હું તમને લઈ જઈશ ગિફ્ટ્સ, એટલે કે મેચલેસ ગિફ્ટમાં આપણે જઈશું અને અંદર જઈને હું તમને બતાવું ત્યાં શું મળે છે. તમે સારા સારા પુસ્તકો લઈ શકો છો અને ગીતા સ્વરૂપે શ્રી કૃષ્ણની લીલા જોઈતી હોય, અલગ અલગ તમને પુસ્તકો મળી જશે. સાથે સાથે પૂજાપાનો પણ સામાન મળી જશે. રામાયણ જોઈતી હોય તો પણ મળી જશે. અગરબત્તી જોઈતી હોય, પૂજાપાનો સામાન જોઈતો હોય, પછી તમારે ગુગળનું ધૂપ જોઈતું હોય, પછી નાના બાળકો માટે તમારે કનૈયા બનાવવા માટે પણ જે જોઈતા હોય તે વેશભૂષા અહીંયા તમને મળી જશે. અલગ અલગ કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ તમને મળી જશે બાલ સ્વરૂપમાં, તે પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. અલગ અલગ મૂર્તિઓ તમને અહીંયા જોવા મળશે. આ પણ સરસ મજાની મૂર્તિ તમે કૃષ્ણ રાધાની, કૃષ્ણની જોઈ શકો છો ગોવાળિયા સ્વરૂપે. અને અહીંયા તમને મંદિરના કે નવું રામ મંદિર બન્યું છે તેના પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો, તે પણ મૂર્તિઓ મળે છે. અને હનુમાનજીની પ્રતિમા જોઈતી હોય તમારે તો પણ અલગ અલગ સ્વરૂપમાં તમને મળી જશે. ગાયની પણ જોઈ છે, ગાય માતા, ગૌ માતાની પણ મૂર્તિઓ મળી છે. એટલે અલગ અલગ આ કહેવાય આ ગિફ્ટ માર્કેટમાં મળી જશે. પૂજા પાણી વસ્તુ જોઈતી, ઘંટડી જોઈતી હોય, દીવા જોઈતા હોય તો પણ તમે તે ખરીદી શકો છો આ જગ્યાએથી. કે ફ્રીમાં પ્રસાદ મળે છે અને પ્રસાદમાં ખીચું હોય છે, જે ફ્રીમાં તમે ખાઈ શકો છો. મંદિરની બિલકુલ મંદિરની અંદર જ છે અને સાઈડમાં આ રીતના ખીચું મળે છે. લોકો લાભ લઈ રહ્યા છે ફ્રીમાં પ્રસાદનો અને આપણે પણ લઈએ ખીચું. અહીંયાનું ફેમસ છે, જે તમને નિઃશુલ્ક મળી રહેશે. બહાર બાજુમાં જ ફૂડ કોર્ટ આવેલી છે, ત્યાં હું તમને લઈ જઈશ. શું શું નાસ્તો મળે છે તે પણ આપણે જોઈએ. સામે પકોડી જો તમને જોઈ શકો છો, પણ બીજું શું મળે છે તે પણ આપણે જોઈએ. તમે અહીંયા ખમણ ખાઈ શકો, સમોસા ખાઈ શકો, પાતરા ખાઈ શકો છો, કોઈ બી અલગ અલગ દાબેલી, તમામ વસ્તુ તમને નાસ્તા મળી છે. બેસવાની પણ વિશેષ વ્યવસ્થા છે. અહીંયા ખીચું ફેમસ છે, શેરડીનો રસ પણ તમને અહીંયા મળી રહેશે.
તો આ મંદિર અમદાવાદના એસજી હાઈવે નજીક રાજપથ ક્લબ જોડે આવેલું છે.